ચલો વાત કરીએ પાયાનું ગણિત. એટલે કે પાયાનું ગણિત કેમ કે ગણિત વિષયમાં તમે કોઈ પણ જગ્યાએ અટકવા માંગતા નથી, તો તમારું પાયાનું ગણિત શું કમ્પ્લીટ હોવું જરૂરી છે. તો ચલો એની જ વાત કરીએ. જેમ કે એમાં પહેલા શું કરવાનું, જેમ કે 1 થી 10 ના ઘડિયા કમ્પ્લીટ હોવા જોઈએ. 1 થી 20 ના હોય તો બેસ્ટ છે, પણ 1 થી 10 ના ઘડિયા તો આવડવા જોઈએ. પછી છે 1 થી 25 ના વર્ગ, પછી છે 1 થી 15 ના ઘન. આ ત્રણ વસ્તુ કમ્પ્લીટ હશે તો આપણે શું આગળ જે કરવાના છે એમાં તમને સમજ પડશે. તો આ વસ્તુ તમારે ક્લિયર પહેલા કરવાની, પછી આપણે આગળ ધ્યાન આપીએ. જેમ કે સંખ્યાઓની વાત કરીએ, એમાં સંખ્યાઓના પ્રકાર છે. એમાં પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય? જેમ કે પૂર્ણાંક સંખ્યાઓ કોને કહેવાય આપણને ખબર જ છે, પણ જોઈ લઈએ. જેમ કે -4, 3, 44,000, 4372. આ શું છે? પૂર્ણાંક સંખ્યાઓ છે. પૂર્ણાંક સંખ્યા કોને એ તો આપણને ખબર જ છે, બરાબર, કે જેમાં ઋણ, 0 અને ધન આવે એ સંખ્યાને શું કહેવાય? પૂર્ણાંક. અપૂર્ણાંક સંખ્યા જેમ કે અંશ અને છેદ સ્વરૂપમાં હોય, જેમ કે -4 ના છેદમાં 9, 5 ના છેદમાં 2 અથવા 3 ના છેદમાં 4. આ શું છે? અપૂર્ણાંક સંખ્યા, જેમાં અંશ અને છેદ સ્વરૂપમાં હોય, માઇનસ હોય કે ધન હોય તો ફરક પડે નહીં, બરાબર, એટલે અપૂર્ણાંક સ્વરૂપમાં હોય. હવે વાત કરીએ દશાંશ સંખ્યાઓ. શું વાત કરીએ? દશાંશ સંખ્યા એટલે કે પોઈન્ટ વાળી સંખ્યા, જેમ કે 0.375, 0.0009 અથવા 75.0375. આ શું છે? એટલે કે પોઈન્ટ વાળી સંખ્યાને શું કહેવાય? દશાંશ સંખ્યાઓ, બરાબર. હવે વાત કરીએ મિશ્ર અપૂર્ણાંક સંખ્યાઓ. એટલે મિશ્ર એટલે પૂર્ણાંક અને અપૂર્ણાંકની જે મિશ્ર સંખ્યા થાય એને મિશ્ર અપૂર્ણાંક સંખ્યા કહેવાય. જેમ કે એક અપૂર્ણાંક, એક મિશ્ર અપૂર્ણાંક 1 ના છેદમાં 2, 2 એ મિશ્ર અપૂર્ણાંક 3 ના છેદમાં 4. મિશ્ર અને અપૂર્ણાંક, અપૂર્ણાંક અને અપૂર્ણાંકની મિશ્ર એટલે મિશ્ર અપૂર્ણાંક, બરાબર. આવી રીતે શું કહેવાય? મિશ્ર અપૂર્ણાંક સંખ્યાઓ. સંખ્યાઓ ઓળખવાની છે, ભાઈ કઈ સંખ્યાને આપણે શું કહીશું એ આપણને ખબર હોવી જોઈએ, જેથી તમને પાયો ધીરે ધીરે પાકો થાય. આનો નેક્સ્ટ વિડીયો પણ શું છે? પાયાનું ગણિત જ છે, જેથી આપણે થોડા દિવસ પાયાનું ગણિત એટલું પાકું કરીશું કે કોઈ પણ ગણિતમાં અટકીશું. ચલો વાત કરીએ હવે દશાંશ સંખ્યાને અપૂર્ણાંક સ્વરૂપમાં. એટલે આપણે સંખ્યાને હવે ઓળખતા શીખી ગયા, બરાબર. હવે પણ દશાંશ સંખ્યાને અપૂર્ણાંક સ્વરૂપમાં કેવી રીતે ફેરવું એ શીખીએ. તો ચલો કોઈ દશાંશ સંખ્યા લઈએ, જેમ કે 3.75. શું છે? 3.75 દશાંશ સંખ્યા છે. એને આપણે શું કરવાનું છે? અપૂર્ણાંક સ્વરૂપમાં. હવે ધ્યાન આપો, જો આ વસ્તુ યાદ રાખજો, બરાબર. આપણે જમણી બાજુ જઈએ ને, શું આપણે જમણી બાજુ જઈએ ને તો આપણા પગમાં દુખાવો, આપણે જમણી બાજુ જઈએ તો આપણે શેમાં? પગમાં દુખાવો થાય. અને પણ આપણે ડાબી બાજુ જઈએ તો આપણા માથામાં દુખાવો થાય. યાદ રહેશે? અહીંયા સીધો ફરીને જો, બરાબર? આપણે જમણી બાજુ જઈએ ને તો પગમાં દુખાવો થાય અને ડાબી બાજુ જઈએ તો માથામાં દુખાવો થાય. આટલું યાદ રાખવાનું છે, બરાબર? ચલો અપ્લાય કરીએ. જેમ કે આપણે શું છે, દશાંશ સ્વરૂપને અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવવાનું છે, બરાબર? તો હવે અહીંયા આપણે અપૂર્ણાંક સ્વરૂપમાં ફેરવવાનું હોય ને તો આપણે જમણી બાજુ જવાનું છે. આપણે કઈ બાજુ જવાનું છે? જમણી બાજુ જવાનું છે, બરાબર? તો જમણી બાજુ જવાનું છે તો ક્યાં દુખાવો થશે? પગમાં દુખાવો થશે. તો પગમાં એટલે કે કેટલો દુખાવો થશે એ જોઈએ. જેમ કે અહીંયા 375 છે તો એમના એમ બેઠા, બરાબર? અને અપૂર્ણાંકમાં ફેરવવાનું છે તો અહીંયા કેટલા સ્ટેપ આપણે ખસ્યા? એક અને બે, બે સ્ટેપ ખસ્યા. તો એકના પછી શું? એકના પછી બે મીંડા મૂકી દેવા. આપણે શું અપૂર્ણાંકમાં ફેરવ્યું, બસ સિમ્પલ. ચલો એક બીજું એક્ઝામ્પલ લઈએ. 0.009, ચલો 90 જ લઈ લઈએ, 0.0090, બરાબર? શું કીધેલું કે ભાઈ જમણી બાજુ ખસીશું તો પગમાં દુખાવો થશે, પણ કેટલો દુખાવો થશે એ અહીંયા જોવાનું. જેમ કે અહીંયા પોઈન્ટ છે, આપણે એને અહીંયા 90 પાછળ લખી દેવાનું. 0 પછીની જે સંખ્યા હોય એ આપણે અહીંયા લખી દેવાની. હવે કેટલો દુખાવો થશે એ જોવાનું છે, બરાબર? કે ભાઈ 1 1 1 2 3 અને 4, તો અહીંયા એકના પછી 4 મીંડા લખી દેવાના. એકના પછી કેટલા? 4 મીંડા લખી દેવાના. શૂન્ય શૂન્ય ઉડી જાય એટલે 9 ના છેદમાં કેટલા આવશે? 1000. 9 ના છેદમાં કેટલા આવશે? 1000. જો આ શૂન્ય શૂન્ય ઉડાડો ને એનો મતલબ શું થયો કે ભાઈ 0 ના પોઈન્ટ ના પછી કોઈ સંખ્યાના પાછળ છેલ્લે એટલે કે છેલ્લા ડબ્બામાં જો 0 હોય, શું 0 હોય તો એની કોઈ વેલ્યુ નથી. અહીંયા ગમે તેટલા 0 લગાવો ને તો અહીંયા 0.09 જ લખી શકો. 10 0 લગાવો તો એને પણ શું કહેવાય? 0.09. આ વસ્તુ સમજ પડી ગઈ કે ભાઈ દશાંશ સંખ્યાને અપૂર્ણાંક સ્વરૂપમાં કેવી રીતે ફેરવી શકાય, આ વસ્તુ તમને ક્લિયર થઈ. હવે ચલો વાત કરીએ, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. આપણો નેક્સ્ટ વિડીયોનો ટોપિક છે શું છે કે અપૂર્ણાંક સ્વરૂપને દશાંશમાં રૂપાંતર. આપણો શું છે નેક્સ્ટ વિડીયોનો ટોપિક છે, તમારે યાદ રાખવાનું છે, બરાબર? રેડી રહેજો, નેક્સ્ટ વિડીયો આપણને આવી જશે ટાઈમ ટુ ટાઈમ.